જિંદગીના ચોપડામાં સરવાળો માંડજો.
આજ સુધી જીવ્યા તમે કેટલું ને કેવું.
આજ સુધી જીવ્યા તમે કેટલું ને કેવું.
કેટલલી કમાણીને કેટલું છે દેવું.
કેટલી કમાણીને કેટલું છે દેવું.
કાઢી સરવાળો કોઈ સંતને બતાવજો. આ જિંદગીના ચોપડામાં સરવાળો માંડજો.
કાઢી સરવાળો કોઈ સંતને બતાવજો. જિંદગીના ચોપડામાં સરવાળો માંડજો.
સંસારમાં કેટલીને કેટલી લગાવી.
સંસારમાં કેટલીને કેટલી લગાવી.
કિયા પાટે ચડી રહેશે જિંદગીની ગાડી.
કિયા પાટે ચડી રહેશે જિંદગીની ગાડી.
પ્રભુ પાસે પામવા પાટા બદલાવજો. આ જિંદગીના ચોપડામાં સરવાળો માંડજો.
પ્રભુ પાસે પામવા પાટા બદલાવજો. જિંદગીના ચોપડામાં સરવાળો માંડજો.
આ જિંદગીના ચોપડામાં સરવાળો માંડજો. આ
જિંદગીના ચોપડામાં સરવાળો માંડજો.
કંઠી બાંધીને કંઠ કેટલાના કાપિયા.
કંઠી બાંધીને કંઠ કેટલાના કાપિયા.
માળાની મોણકામાં માધવને માપિયા.
માળાના મણકામાં માધવને માપિયા.
તિલકથી બુદ્ધિની સુધી વધારજો. આ જિંદગીના ચોપડામાં સરવાળો માંડજો.
તિલકથી બુદ્ધિની બુદ્ધિ વધારજો. જિંદગીના ચોપડામાં સરવાળો માંડજો.
આ જિંદગીના ચોપડામાં સરવાળો માંડજો.
જિંદગીના ચોપડામાં સરવાળો માંડજો.
જમા કે ઉધાર ના કાઢજો તફાવત.
જમા કે ઉધારના કાઢજો તફાવત.
કેટલલી પ્રભુના નામે કરી છે બનાવટ.
કેટલી પ્રભુના નામે કરી છે બનાવટ.
એક એક પાનું ચિંતનથી ચકાસજો. આ જિંદગીના ચોપડામાં સરવાળો માંડજો.
એક એક પાનું ચિંતન ચકાસજો, આ જિંદગીના ચોપડામાં સરવાળો માંડજો.
આ જિંદગીના ચોપડામાં સરવાળો માંડજો.
આ જિંદગીના ચોપડામાં સરવાળો માંડજો.
ગીતાની વાતું કહો કેટલી બચાવી.
ગીતાની વાતો કહો કેટલી બચાવી.
કેટલલી કુટેવો કાઢી કેટલી બચાવી.
કેટલી કુટેવ કાઢી કેટલી બચાવી.
સત્સંગથી જીવનને સુંદર બનાવજો. આ જિંદગીના ચોપડામાં સરવાળો માંડજો.
સત્સંગથી જીવનને સુંદર બનાવજો. આ જિંદગીના ચોપડામાં સરવાળો માંડજો.
એક એક ગામડે ગીતાને પહોંચાડજો.
એક એક ગામડે ગીતાને પહોંચાડજો.
કામ કરી દાદાના દિલને હલાવજો. આ જિંદગીના ચોપડામાં સરવાળો માંડજો.
કામ કરી દાદાના દિલને હલાવજો. આ જિંદગીના ચોપડામાં સરવાળો માંડજો.
આ જિંદગીના ચોપડામાં સરવાળો માંડજો.
આ જિંદગીના ચોપડામાં સરવાળો માંડજો.
બોલો કૃષ્ણ કનૈયા.
સિદ્ધેશ્વર મહાદેવ.